મેઘરજ નગરની ગ્રીન પાર્ક હોટલ પાસે 230kv જીવંત વીજતાર પડતા અફરાતફરી સર્જાઈ. સદનસીબે મોટી દુર્ઘટના ટળી. આજે તારીખ 25 ફેબ્રુઆરી સાંજે 5થી 6ના અરસામાં હોટલ ગ્રીન પાર્ક નજીક ખાનગી સ્મોલ ફાઇનાન્સ શાખાના કર્મીઓની ઘોર બેદરકારીના કારણે વીજ તાર તૂટ્યો હોવાનું નજરે જોનારાઓએ જણાવ્યું હતું. ફાઇનાન્સનું બોર્ડ લગાવવા કારીગરો દ્વારા લોખંડની એંગલ લોબી કરતા વીજ તાર ધડાકાભેર તૂટી પડ્યો હતો. લોખંડની એંગલ લગાવનાર કારીગર ધાબા પર પટકાયો અને ત્યાંથી ચૂપાચૂપ ભાગી નીકળ્યો હોવાની પણ ચર્ચા છે. ત્યારે તાર તૂટી પડતા અચાનકથી જ વોલ્ટેજ વધી જતા વીજ ઉપકરણોને પણ નુકસાન પહોંચ્યું છે. વીજ વિભાગના એન્જિનિયરને ફોન કરી આવી બેદરકારી સામે પગલાં ભરવાનું કહેતા નોટિસ આપીશું કહી ગંભીર મામલે ઉદાસીનતા દાખવી હતી. વીજ તાર પડતા નીચે ઊભેલા બાળકો, મહિલાઓ સહિતના 10થી વધુ લોકોનો ચમત્કારિક બચાવ થયો હતો. મેઘરજ નગરમાં જાહેરાતના નામે આડેધડ લગાવેલા મસમોટા હોર્ડિંગ બોર્ડ મોટી હોનારત સર્જે તેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે લાગતા વળગતા વિભાગોની લોક સુરક્ષા માટેની ઉદાસીનતાથી નાગરિકોના જીવ જોખમમાં હોય તેવી સ્થિતિ સર્જાવા પામી છે.
પેલા ઉપરવાળા સાહેબે આપણે એંગલ અડાઈ દે, આ તાર તૂટી ગયા તે અમે મરી જતો તો એનો જવાબ કોણ આપતું?
નેચર કેટલો માણસ હતો?
ને ઘેર ખાસ ઘણો હતો, એ તો ચાર જણો તો બીજો હતો.
અહીં ઉપર આવીને પડ્યો?
આહેલો હતો.
ઉપર આવીને પડ્યો તાર?
હા, મેં તો ખુરશી ને ચંપલ ને બધું નાખી બધા પડ્યા કાં તો પડી ગયા ને પડી ગયા તે થાય. એ બે વારોને જોવું પડે ને, એમ અટકાયો એંગલો નાખ્યું તે.